નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Knowledge Sankulના યુટ્યુબ પ્લેટફોર્મ પર ફરી પાછું આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે જુનિયર ફાર્માસિસ્ટની જે નવી વેકેન્સી આવી છે એના વિશે. તો અનએક્સેપ્ટેડ ભરતી કહી શકાય કે થોડા જ મહિના પહેલાં 128 ભરતી, 128 જગ્યા ઉપર ફોર્મ ભરાયા હતા, એક્ઝામ લેવાની છે મિત્રો. તો ઓછા સમયગાળાની અંદર જ તે એક નવી જ વેકેન્સી આવીને ઊભી છે અને એક્સેપ્ટેડ એવું હતું કે GPSSB એટલે કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ દ્વારા ડિસેમ્બરમાં નવી વેકેન્સી બહાર પાડવામાં આવે, પણ શું એ વેકેન્સી બહાર પડી છે? તો ના મિત્રો, એ વેકેન્સી બહાર પડી નથી. તો ટૂંક સમયમાં એ વેકેન્સી પણ બહાર પડી જશે. તો સારું કહેવાય મિત્રો, તમારા માટે એક નવી જ ઓપોર્ચ્યુનિટી ઊભી થઈ ગઈ છે. એક સાથે GPSSB અને GSSSB બંને એક્ઝામ લેવાની છે. તો સિલેબસ મિત્રો બને ત્યાં સુધી બંનેનો સેમ રહેશે, પણ જે એક્ઝામની પેટર્ન છે એ અલગ થઈ શકે છે. એ કઈ રીતના અલગ થઈ શકે છે હું તમને સમજાવીશ. પહેલાં તમે સમજી લો કે આની અંદર ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ફોર્મ ભરાવાની જે શરૂઆત છે મિત્રો 16/12/2025થી થવાની છે, એ થઈ ગઈ છે અને 30/12/2025 સુધી તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, આ ફોર્મ ભરવા માટે તમારે ક્યાં જવાનું છે? તો ઓજસની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં તમે જઈ શકો છો અને GSSSBની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી પણ તમે ફોર્મ ભરી શકો છો, અથવા કોઈ પણ ઇન્ફોર્મેશન તમને ત્યાંથી મળી રહેવાની છે. સાથે સાથે આ પીડીએફ તમારે ડાઉનલોડ કરવી છે, જોઈતી છે, તો આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. ત્યાંથી તમને બહુ બધી ઇન્ફોર્મેશન મળતી જ રહેશે. ઓકે, તો તબીબી શિક્ષણની કચેરી, ગ્રામ્ય આરોગ્ય કેન્દ્ર, શાખા હસ્તકના જે સામૂહિક આરોગ્ય કેન્દ્રો આવે છે મિત્રો, અને પેરામેડિકલ સંવર્ગની જુનિયર ફાર્માસિસ્ટ ક્લાસ 3ની કુલ 209 વેકેન્સી બહાર પાડવામાં આવેલી છે. વધારે સમય ના લેતા આપણે તરત જઈએ છીએ કે જ્યાં કામની વસ્તુ છે એ જોઈ લઈએ મિત્રો. તો જગ્યાની વિગત છે એ જોઈ લો મિત્રો, 209 વેકેન્સી છે. ઓકે, કેટેગરી વાઇઝ અહીંયા વેકેન્સી આપેલી છે, એ તમે જોઈ લેજો કે તમે કઈ કેટેગરીમાં ફિટ બેસો છો એ મુજબ જ તમારે ફોર્મ ભરવાનું થતું હોય છે. ફોર્મ છે એ ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમારે ભરવાનું છે. ઓકે, અને ચલો આગળ જોઈએ મિત્રો કે એની જે વયમર્યાદા છે 18 વર્ષથી ઓછી ના હોવી જોઈએ અને જે બાકીની છૂટછાટ મળવા પાત્ર છે કેટેગરી વાઇઝ એ અહીંયા આપેલી છે, એ પણ વ્યવસ્થિત વાંચીને જ ફોર્મ તમે ફિલઅપ કરજો. ઓકે, ચલો પગાર ધોરણની જો વાત કરીએ મિત્રો તો પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પે તરીકે તમને 40,800 રૂપિયા આપશે. 5 વર્ષ ફિક્સ પે 40,800 આપવાના છે. પછીથી આઠમા પગાર પંચ મુજબ જે ધારાધોરણ હશે એ મુજબ તમને સેલરી મળવા પાત્ર રહેશે. ચલો તમારી જે સેલરી છે એની વાત કરું મિત્રો તો લેવલ 5ની સેલરી છે. ઓકે, જેની બેઝિક છે મિત્રો 29,200થી શરૂ થાય છે, 92,300 સુધીનું રહેશે, એટલે ગ્રેડ પે મિત્રો 2800 થાય છે. ઓકે, નવા ધારાધોરણ મુજબ અને આઠમા પગાર પંચ મુજબ તમારી સેલરી બહુ સારી થવા જઈ રહી છે મિત્રો નજીકના ભવિષ્યમાં. શૈક્ષણિક લાયકાતની વાત કરો તો મિત્રો તમે શું કરેલું હોવું જોઈએ? તો બેચલર્સ ડિગ્રી ઇન ફાર્મસી.
Okay, or degree of doctor of pharmacy, okay, Pharm D કરેલું હોવું જોઈએ, obtain from any of the university, બરાબર છે. તો અહીંયા એ કેટેગરી અહીંયા જે એની લખેલી છે ક્રાઇટેરિયા મિત્રો, એમાં તમે બી ફાર્મ કરેલું હોવું જોઈએ અથવા ડી ફાર્મ કરેલું હોવું જોઈએ. ઓકે, ફાર્મ ડી કરેલું હોવું જોઈએ અથવા diploma in pharmacy obtain in any university, અથવા ફાર્મસીમાં ડિપ્લોમા ઇન ફાર્મસી તમે કરેલું હશે તો પણ ચાલશે. ઓકે, તમારી પાસે ટ્રિપલ સીનું નોલેજ હોવું જોઈએ, કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. તમે 12મામાં કોમ્પ્યુટર હશે તો ચાલશે, અલગથી સર્ટિફિકેટની જરૂર પડશે નહીં. પછી અહીંયા જે મિત્રો લખ્યા છે ને, ખાસ જોઈ લેજો, બરાબર છે, કે તમે candidate appoint by direct selection shall be required to get himself registered with the Gujarat State Pharmacy Council as per provision of Pharmacy Act 1948. Okay, તમારું રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, બરાબર છે મિત્રો. ચલો હવે આગળ જઈએ કે કોના માટે જે કેટેગરી માટે જે વસ્તુ લાગુ પડે છે એમને ખાસ વાંચી લેવી, વાંચ્યા બાદ જ ફોર્મ ભરવાનું છે, બરાબર. આગળ જઈએ મિત્રો, એક્ઝામ કઈ રીતના રહેવાની છે, બરાબર છે. એક્ઝામ છે એ ખૂબ જ ઇઝી એક કહેવાય શકાય પેટર્ન છે GSSSBની, એ મુજબ જ લેવામાં આવશે, બરાબર છે. તમારે કોઈ પ્રિલિમ કે મેન્સ નથી આપવાની, એક જ એક્ઝામ આપવાની છે. સીબીઆરટી બેઝ તમારી એક્ઝામ રહેશે. ઓકે, પરીક્ષાની ફીસ છે 500 રૂપીસ છે અને અનામત વર્ગના ઉમેદવારો માટે 400 રૂપિયા છે. જે તમે એક્ઝામ દઈને આવશો એટલે તમને રિટર્ન મળવાપાત્ર રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત રહેતા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળશે. ઓકે, એટલે ખાસ ફોર્મ ભરતી વખતે જે એકાઉન્ટ આપો છો એમાં ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને તમારી જે ફીઝ રિટર્ન થાય છે એ સેમ એકાઉન્ટમાં થશે. ઓકે, ચલો હવે જો આપણે ચર્ચા કરીએ પરીક્ષાની પદ્ધતિ શું રહેશે મિત્રો. આ એક્ઝામ છે સીબીઆરટી બેઝ રહેશે. ચલો, સીબીઆરટી શું છે? કોમ્પ્યુટર બેઝ રિટન ટેસ્ટ કહી શકો છો, કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ કહી શકો છો. ઓકે, આ ટેસ્ટ છે એ ઓનલાઈન તમારે કોમ્પ્યુટરમાં આપવાની છે, પરીક્ષા સેન્ટરે જવાનું છે, ત્યાં તમારે ઓનલાઈન એક્ઝામ આપવાની રહેશે. ઓકે, હવે આ એક્ઝામ છે એમાં બે પાર્ટમાં એક્ઝામ લેવામાં આવે છે, પાર્ટ એ અને part B. Okay, part A છે એ તમારું 60 માર્ક્સનું રહેશે, જેની અંદર 30 માર્ક્સનું મેથ્સ આવશે અને 30 માર્ક્સનું રિઝનિંગ આવશે. હવે વાત કરીએ પાર્ટ બી, તો પાર્ટ બીની અંદર શું આવશે? પાર્ટ બીની અંદર આવશે મિત્રો 10 માર્ક્સનું બંધારણ, 10 માર્ક્સનું કરંટ અફેર, 5 માર્ક્સનું ગુજરાતી અને 5 માર્ક્સનું અંગ્રેજી કમ્પેરિઝન. હવે આ કમ્પેરિઝન શું છે? એટલે કે ફકરા ઉપરથી જવાબ આપો. ઓકે, અને બીજું આવે છે મિત્રો 120 માર્ક્સનું તમારે ટેકનિકલ ફિલ્ડને એટલે કે જગ્યાને લગતા જે પ્રશ્નો છે એ પૂછવામાં આવશે. ઓકે, તો પાર્ટ બી એ 150 માર્ક્સનું છે, પાર્ટ એ એ 60 માર્ક્સનું છે. ટોટલ ને 210 માર્ક્સની તમારી એક્ઝામ રહેશે, જેનો સમયગાળો તમને કુલ 3 કલાકનો આપવામાં આવશે. એમસીક્યુ બેઝ એક્ઝામ છે, 0.25 નેગેટિવ માર્કિંગ છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો, 0.25 નેગેટિવ માર્કિંગ છે.
બરાબર? હવે અહીંયા જે એક નિયમ લખ્યો છે એ તમારે ખાસ યાદ રાખવાનો થશે કે પાર્ટ ઈમાં પણ તમારે મિનિમમ 40% લાવવાના છે અને પાર્ટ બીમાં પણ મિનિમમ 40% માર્ક્સ લાવવાના છે, તો જ તમે પાસ ગણાશો, તો જ તમે મેરિટમાં આવશો. ઓકે, ચલો હવે એ તમને ખ્યાલ આવી ગયો છે. હવે આપણે સીધા જઈશું સિલેબસ ઉપર. ઓકે, કે એક્ઝામનો સિલેબસ શું રહેશે? તો સિલેબસ મિત્રો GSSSB વાળાએ ઓફિશિયલ એની વેબસાઇટ ઉપર અપલોડ કરી દીધો છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, જોઈ શકો છો. અધરવાઇઝ આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ અપલોડ થઈ ગયો છે. સિલેબસ મિત્રો જો ચર્ચા કરીએ, સિલેબસ પાર્ટ એ જે છે તમારો છે મેથ્સ અને રિઝનિંગ. ઓકે, એક્ઝામ ઇંગ્લિશ અને ગુજરાતી બંને ભાષામાં રહેશે. ઓકે, આજે સીબીઆરટી એક્ઝામ આવે છે એમાં જે ક્વેશ્ચન તમે અટેન્ડ કરો છો ઇંગ્લિશમાં અટેન્ડ કરતા હોય તો ગુજરાતીમાં પણ અટેન્ડ કરી શકો છો અને ગુજરાતીમાં અટેન્ડ કરતા હો તો એ સેમ ક્વેશ્ચનને તમે ઇંગ્લિશમાં જઈને જોઈ શકો છો. સીબીઆરટી એક્ઝામ શું છે, કઈ રીતના આપવાની છે, તો એના ઉપર એક ડિટેલમાં લેક્ચર મૂકેલો છે, આપણે યુટ્યુબમાં જઈને તમે જોઈ લેજો મિત્રો. ઓકે, હવે વાત કરીએ કે પાર્ટ એની અંદર શું આવશે. પાર્ટ એની અંદર સાહેબ તમે કીધું મેથ્સ અને રિઝનિંગ છે, 30 માર્ક્સનું રિઝનિંગ, 30 માર્ક્સનું મેથ્સ છે. તો 30 માર્ક્સના રિઝનિંગ અંદર કયા પ્રશ્નો છે, ઓકે, અને 30 માર્ક્સના મેથ્સની અંદર કયા ક્વેશ્ચન છે, બરાબર, એ તમને કહી દઉં છું. બરાબર છે, અહીંયા નીચે ગુજરાતીમાં પણ આપેલો છે તમારો સિલેબસ. તો રિઝનિંગ અંદર ઉંમર સંબંધિત પ્રશ્નો છે, વેન આકૃતિ છે, દ્રશ્ય આધારિત પ્રશ્નો છે, લોહીના સંબંધો છે, તાર્કિક અંકગણિત છે, માહિતીનું અર્થઘટન છે, માહિતીની પર્યાપ્ત છે, આ પ્રશ્નો પૂછે છે. મેથ્સની અંદર સંખ્યા પદ્ધતિ છે, સાદુરૂપ છે અને બીજગણિત છે, સમાંતર શ્રેણી છે, સમગુણોત્તર શ્રેણી છે, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળના નિયમો. આ મેથ્સનો જે સિલેબસ છે એ છે. હવે બંધારણની અંદર તમે જોઈ શકો છો, બંધારણની અંદર એટલા ક્વેશ્ચન આવશે 10 માર્ક્સની અંદરથી, બરાબર છે. પછી આવે છે મિત્રો જે તમારું કરંટ અફેર છે, કરંટ અફેર છે એ કંઈ પણ પૂછી શકે છે, એનો કોઈ ફિક્સ નથી હોતો. કરંટ અફેરમાં શું પૂછે છે એનું કોઈ જ ફિક્સ નથી હોતો મિત્રો. કરંટ અફેર અંદર પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના મહત્વના ઘટનાઓ છે એ પૂછાતી હોય છે. પછી તમારું ગુજરાતી અને અંગ્રેજી કમ્પેરિઝન એટલે કે અર્થઘટન અને નમૂનાના 9 જે તમને પેરેગ્રાફ આપેલો છે, ઓકે, પેરેગ્રાફમાંથી પ્રશ્ન પૂછવામાં આવશે, પ્રશ્નનો તમારે જવાબ દેવાનો હોય છે. તો આ જે ક્વેશ્ચન્સ, આ જે પોર્શન છે થોડોક ઇઝી હોય છે, જેમાં વધારે તકલીફ નથી પડતી હોતી મિત્રો. પછી આવે છે જે જગ્યાને લગતા 120 માર્ક્સના પ્રશ્નો છે, તો એમાં કયા કયા ટોપિક છે એ ખાસ જોઈ લેજો. ઓકે, તો મિત્રો ફાર્મેકોલોજી છે, ફાર્મેકોલોજીના સબ ટોપિક આપેલા છે, એ 15 માર્ક્સનું રહેશે. માનવ શરીર રચના અને શરીર વિજ્ઞાન 10 માર્ક્સનું રહેશે. ફાર્માસ્યુટિક્સ છે એ 10 માર્ક્સનું રહેશે. ફાર્માસ્યુટિકલ ઇનઓર્ગેનિક રસાયણશાસ્ત્ર છે 5 માર્ક્સનું રહેશે. ફાર્માસ્યુટિકલ ઓર્ગેનિક રસાયણશાસ્ત્ર 5 માર્ક્સનું રહેશે. બાયોકેમિસ્ટ્રી છે તમારું 10 માર્ક્સનું રહેશે. પેથોફિઝિયોલોજી છે એ 10 માર્ક્સનું રહેશે. ત્યારબાદ છે તમારું ભૌતિક ફાર્માસ્યુટિક્સ છે એ 10 માર્ક્સનું રહેશે. ફાર્માસ્યુટિક્સ માઇક્રોબાયોલોજી 5 માર્ક્સનું રહેશે. અને ત્યારબાદ છે એ ઔષધીય રસાયણશાસ્ત્ર 10 માર્ક્સનું રહેશે. ઓકે.
પછી ફાર્માકોગ્નોસી પરિચય છે કે દવાઓનું વર્ગીકરણ કઈ રીતના કરવામાં આવે છે, દવા કઈ રીતના યુઝ કરવામાં આવે છે, તમામ વસ્તુ છે મિત્રો એ 10 માર્ક્સનો પોર્શન રહે છે. પછી ફાર્માસ્યુટિકલ ન્યાયતંત્ર એટલે કે અલગ અલગ પ્રકારના જે એક્ટ છે, okay, drugs and cosmetic act છે, ફાર્મસી એક્ટ છે, ઓકે, પ્રાણીઓ પ્રત્યે ક્રૂરતા નિવારણ એક્ટ છે, અધિનિયમ છે, એ તમામે તમામ એક્ટ છે મિત્રો એ 10 માર્ક્સના પૂછાશે, બરાબર છે. અને ઉપરોક્ત જેટલા પણ ટોપિક આપેલા છે એમ એ જ ટોપિકની આ જ ક્ષેત્રમાં જે નવા રિસર્ચ થયા છે, ઓકે, મતલબમાં કરંટને બેઝ પ્રશ્નો 10 માર્ક્સના પૂછશે. આ તમારું હતું 120 માર્ક્સનો ટેકનિકલનો સિલેબસ. ઓકે, આ સિલેબસ છે તમને આપણી ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે, ઓફિશિયલ વેબસાઇટ પરથી પણ મળી જશે. જે મિત્રોને ફોર્મ ભરવાના બાકી હોય ભરી દેજો. ટૂંક સમયમાં અમે શું લઈને આવી શકીએ છીએ મિત્રો, ટેકનિકલ અને આરોગ્ય ખાતાની ભરતીની વ્યવસ્થિત અને સચોટ તૈયારી કરાવતું ગુજરાતનું એકમાત્ર પ્લેટફોર્મ છીએ મિત્રો. આપણી પાસે નોન ટેકનિકલનો કોર્સ છે જેમાં તમને મેથ્સ, રિઝનિંગ, બંધારણ, કરંટ અફેર કરાવવામાં આવે છે. ખૂબ જ ઓછી ફીસમાં આ કોર્સ અમે આપીએ છીએ સ્ટુડન્ટ્સને, જેથી કરીને એક્ઝામમાં એ વ્યવસ્થિત રીતે માત્ર ટેકનિકલ નહીં પણ નોન ટેકનિકલના સબ્જેક્ટને પણ ન્યાય આપી શકે. સાથે સાથે ટેકનિકલ એક્ઝામ્સ જેટલી આવે છે, લેબ ટેકનિશિયનની જેટલી પણ એક્ઝામ છે, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ, મત્સ્ય અધિકારી, કૃષિની જેટલી પણ એક્ઝામ આવે છે, એ સિવાય જેટલી પણ ટેકનિકલ એક્ઝામ આવે છે એના માટે કંઈક ને કંઈક અમે લઈને આવતા હોઈએ છીએ. તો ટૂંક સમયમાં તમારા માટે અમે કંઈક ને કંઈક લઈને આવશું, બુક, કોર્સ અથવા મોક ટેસ્ટ, બરાબર છે. આ ત્રણેય વસ્તુ આવી શકે છે, આ ત્રણમાંથી બે વસ્તુ આવી શકે છે. ટૂંક સમયમાં તમને આપણી બુક જોવા મળશે મિત્રો. એટલે ખાસ ડેમો લેક્ચર જો, ડેમો બુકનો જે ડેમો છે એ પણ તમને આપવામાં આવશે. તો એ બુકનો ડેમો તમે જોઈને આગળ નિર્ણય લેજો કે તમારે શું કરવું છે. એકદમ ઇઝી વેમાં આપણી બુક હોય છે, ટુ the point હોય છે અને રેફરન્સ યુઝ કરેલા હોય છે. એટલે બુક તમને એક્ઝામમાં 100% કામ લાગે છે. જેટલી પણ એક્ઝામની અમે પ્રિપેરેશન કરાવી છે, જેટલી પણ એક્ઝામની બુક લોન્ચ કરી છે, તમામે તમામ બુકમાંથી 80થી 90% એક્ઝામની અંદર પૂછાણું છે મિત્રો. એટલે વિદ્યાર્થીનો વિશ્વાસ અમારી સાથે છે. તો અમારી સાથે જોડાયેલા રહેજો, ટેલિગ્રામ ચેનલમાં જોડાજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે અને એપ્લિકેશન વિઝિટ કરી લેજો. ત્યાંથી તમને બુકની માહિતી ટૂંક સમયમાં મળી જશે. ટૂંક સમયમાં બુક છે એ પબ્લિશ કરી દેવામાં આવશે. ઓકે મિત્રો, તો ફરી મળીશું નવા લેક્ચર, નવા વીડિયો સાથે. તમારા કંઈ પણ વિચારો છે તો મંતવ્યો છે તો કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો.